મુખ્યમંત્રી પધારશે, કોંગ્રેસ રજૂઆત માટે તણાવમાં. 18 જુલાઈના રોજ સાતલપુર ખાતે 110 કરોડના કામોનું લોકાર્પણ. રઘુભાઈ દેસાઈ મુખ્યમંત્રીને પત્ર ફટકાર્યો. મુખ્યમંત્રીના પગલાં પડતા પહેલા કોંગ્રેસે પત્રના પડઘમ વગાડ્યા. સાતલપુરની જમીન ગરમ, લોકાર્પણથી પહેલા રજૂઆતની માંગ. 110 કરોડના ઇવેન્ટથી પહેલા કોંગ્રેસે લગાવ્યો જનમુદ્દાઓનો જોરદાર મુદ્દો. મુખ્યમંત્રીએ કર્યું આયોજન, કોંગ્રેસે માંગી મંજુરાત. સાંતલપુર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 18/7/2025 શુક્રવારના રોજ નવીન કામનું લોકાર્પણ કરવા અને ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે, ત્યારે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ મુખ્યમંત્રીને પત્ર લખી કોંગ્રેસના પ્રતિનિધિ મંડળને રજૂઆત કરી તેમને સાંભળવા માટે ટાઈમ આપવા પત્ર લખ્યો. સાતલપુર તાલુકામાં 110 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે મુખ્યમંત્રી આવી રહ્યા છે સાતલપુર ખાતે, જેને લઈ કોંગ્રેસના અને રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ પત્ર લખ્યો. AGP News India, હંમેશા સત્યની સાથે.